અત્યારે વિસાવદરના ગામડે ગામડે આટા મારે છે. આમ જોઈએ તો તલાટી મંત્રી મળે નહીં કોઈ દી ગામમાં, અને અત્યારે કેબિનેટ મંત્રી આટા મારે છે. સવારે વહેલા જાગીને કળશે જવા જાવતા કોઈ ખામું મળે, કોણ? તો કે કેબિનેટ મંત્રી. દોસ્તો, ગંભીરતાથી આ વાત વિચારજો કે 10 કેબિનેટ મંત્રી અહીંયા આટા મારે છે. ચાલુ દિવસોમાં તલાટી મંત્રી એક ધક્કે મળે નહીં, 4 ધક્કે તલાટી મંત્રી મળે નહીં, એવા દિવસો આ વિસાવદર તાલુકાની અંદર છે. અને અત્યારે જ્યાં જોવો એના રોડે, રસ્તે, કાંટમાં, વાડમાં, કેળામાં મંત્રી આટા મારે. એ તમારું કામ કરવા નથી આવ્યા દોસ્તો, પણ એ બધા ભેગા થઈ ગયા છે. 10-20 મંત્રી, 15-20 ધારાસભ્ય, 7-8 પૂર્વ મંત્રી, બાકીના તમામ જિલ્લાના આગેવાનો અહીંયા શું કામ આવ્યા છે ખબર છે? એ બધા ભાજપના મોટા મોટા નેતાઓ કરોડો રૂપિયા આવા ખોટા બિલ મૂકીને કમાય છે. બધા અંદર અંદર વાત કરી કે હાલો બધા વિસાવદર, આ ગોપાલિયાને રોકો, નકર આપણા બધાના ખોટા બિલ બંધ કરાવશે.